છોટાઉદેપુર જિલ્લાની 13 જેટલી આશ્રમ શાળાઓની ભોજન ગ્રાન્ટ છેલ્લા 10 મહિનાથી ચૂકવવામાં આવતી નથી. અધિકારીઓ દ્વારા લેવામાં આવેલી વિઝિટમાં આશ્રમ શાળાઓની અંદર ક્ષતિ બહાર આવતા આદિજાતિ કમિશનરે ગ્રાન્ટ અટકાવી દીધી. જિલ્લાની 13 જેટલી આશ્રમ શાળાઓ કે જેમાં નવસર્જન એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શાળા રૂનવાડ ખાતે ચાલી રહી છે, જેમાં ધોરણ 1થી 12ના 460 કુમાર અને કન્યા વિદ્યાર્થીઓ સ્થળ પર અભ્યાસ કરે છે અને આશ્રમ શાળા 30 વર્ષથી નિરંતર ચાલી રહી છે અને ગ્રામીણ વિસ્તારના ગરીબ આદિવાસી વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળાનું પરિણામ છેલ્લા 5 વર્ષથી ધોરણ 12નું 100% અને ધોરણ 10નું 90% જેટલું આવે છે, જ્યારે આશ્રમ શાળાની જિલ્લાની શ્રેષ્ઠ શાળા ગણાય છે. હવે મહત્વની વાત એ છે કે તંત્ર દ્વારા ગત વર્ષે ઓચિંતી મુલાકાત લેવાઈ હતી, જેમાં રસોડું કાળું હોય, મેન્યુ પ્રમાણે ભોજન આપવામાં આવતું ન હતું, ગેરહાજર સ્ટાફની હાજરીમાં પૂરવામાં આવતી હતી સહિત અનેક એવા ચોંકાવનારા ખુલાસા થયા હતા. આ સમગ્ર મામલે આદિજાતિ કમિશનરમાં પત્ર દ્વારા જાણ કરાઈ હતી અને ત્યારબાદ શાળાને મળતી ભોજનની ગ્રાન્ટ રોકી દેવામાં આવી હતી.
છોટાઉદેપુર જિલ્લાનું આ છે રોનવાડ ગામ. રોનવાડ ગામમાં એક આશ્રમ શાળા આવેલી છે. આપ જોઈ શકો છો દ્રશ્યમાં. અહીંયા જે આદિવાસી વિસ્તાર, અંતરિયાળ વિસ્તારના લોકો, જે આદિવાસી લોકો જે તે માઇગ્રેશન થતા હોય છે, તેઓ બહાર મજૂરી અર્થે જતા હોય છે, તેમના બાળકો આ આશ્રમ શાળામાં રહીને અભ્યાસ કરતા હોય છે. આ આશ્રમ શાળા જે છે, અહીંયા 460 જેટલા બાળકોનું રજીસ્ટ્રેશન છે. આ બાળકોને આશ્રમ શાળા ભોજન, રહેવાનું, જમવાનું તમામ સુવિધા અહીંયા પૂરી પાડે છે. અહીંયા જે એક સરકારી અધિકારીએ જે મુલાકાત લીધી હતી અને તેમાં ક્ષતિ જોવા મળી હતી, ત્યારે 10 મહિનાથી અહીંયા જે આ આશ્રમ શાળા છે તેની ગ્રાન્ટ બંધ કરવામાં આવી છે. હાલ તો આશ્રમ શાળાને 72 લાખ જેટલો દેવો માથે ચડી ગયો છે અને છેલ્લા 10 મહિનાથી આ જે 72 લાખનો ખર્ચ છે તે બાળકો પાછળ સંસ્થા કરી રહી છે. અત્યારે સંસ્થા એક જ માંગ કરી રહી છે આશ્રમ શાળાની કે સરકાર દ્વારા જે ગ્રાન્ટ બંધ કરવામાં આવી છે તેને વહેલી તકે આ ગ્રાન્ટ ચાલુ કરવામાં આવે, જેથી કરીને આ બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બને તેવી સંસ્થા માંગ કરી રહી છે. હાલ તો જે પ્રકારે 72 લાખ જેટલો જે દેવો સંસ્થાના માથે ચડી ગયું છે તેને લઈ જે વેપારીઓ છે તેમણે પણ આ જે સંસ્થાને જીવન જરૂરિયાતની વસ્તુ, શાકભાજી છે, અનાજ છે, તે વેપારીઓ દ્વારા અહીંયા બંધ કરવામાં આવ્યું છે. હાલ તો સરકાર આની ખરેખર આ જે આશ્રમ શાળાની ચિંતા કરે ને આ 460 જેટલા બાળકો અહીં રહીને જે અભ્યાસ અને જે તમામ સુવિધાઓ બાળકોને મળે છે તેની ચિંતા કરે તેવી સંસ્થા માંગ કરી રહી છે. જો આવનાર દિવસોમાં આ સંસ્થાને ગ્રાન્ટ નહીં મળે તો આ સંસ્થાને તાળા પણ લાગી શકે તેવી પરિસ્થિતિનું નિર્માણ અહીંયા ઊભું થશે. રફીક મકરાણી, Pradesh24 news Gujarati, Chhotaudepur.